સુરતના રૂદ્દરપુરા ખાતે વોર્ડ નંબર એકમાં આવેલ નવાબ મીર ટ્રસ્ટ અને સરકારી જમીન કે જે પોલીસ લાઇનથી ઓળખાય છે, ત્યાં વર્ષોથી લોકો વસવાટ કરતા હોય, જેઓને ત્યાંથી દૂર કરાતા વૈકલ્પિક આવાસની ફાળવણી કરવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસની આગેવાનીમાં મેયર અને મનપા કમિશનરને આવેદનપત્ર અપાયું હતું. સુરત શહેર જિલ્લા congress સમિતિ દ્વારા રૂદ્દરપુરા પોલીસ લાઇનમાં આવતા મકાનોનું શહેર વિકાસ અર્થે સુરત મહાનગરપાલિકાના વહીવટી તંત્ર દ્વારા ડિમોલિશન કરવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે અસરગ્રસ્ત લોકોને વૈકલ્પિક વ્યવસ્થા રૂપે રહેણાંક મકાનો ફાળવવામાં આવે તેવી લાગણી અને માંગણી સાથે અસરગ્રસ્ત વિસ્તારની પ્રજાને ન્યાય મળે તે માટે સુરત મહાનગરપાલિકાના મેયર અને કમિશનરને અસરગ્રસ્ત વિસ્તારની પ્રજાને સાથે રાખી congress દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને અસરગ્રસ્તો સાથે ન્યાય કરવામાં તેવી માંગ કરાઈ હતી.
સુરત શહેર congress સમિતિના નેજા હેઠળ કાદરશા નાળ અને રૂદ્દરપુરાના સ્લમ વસાહતના વસાહતીઓ એમની રજૂઆત કરવા આવ્યા છે. રજૂઆતનો મુખ્ય મુદ્દો એ છે કે ત્યાં સરકારી જમીન છે અને નવાબ મીરની ખાનગી ટ્રસ્ટની જમીન છે, જે જમીન પર નવું પોલીસ સ્ટેશન બનાવવા માટેની કવાયત વહીવટીતંત્ર દ્વારા હાલ હાથ ધરવામાં આવેલ છે અને પોલીસ વિભાગના ડેપ્યુટી કમિશનર કક્ષાના કે એસીબી કક્ષાના અધિકારીઓ આવીને જે સ્લમ વસાહતીઓને કે જાણે તમામ સ્લમ વસાહતીઓ અસામાજિક તત્વો હોય, ગુંડા તત્વો હોય, એ ભાષામાં વાત કરે છે, એની સામે અમને સૌથી પહેલાં તો વિરોધ છે. અને તમારે કોઈ અદ્યતન પોલીસ સ્ટેશન બનાવવું હોય, એનો વિકાસ કરવો હોય તો ગરીબોનો વિનાશ કરીને વિકાસ કરવા જશો તો એ કોઈપણ સંજોગોમાં અમે ચાલવી નહીં લઈએ. ત્રીજી અમારી રજૂઆત એ છે કે સુરત મહાનગરપાલિકા વર્ષ બે હજાર છ અને બે હજાર સાતમાં જે સુરત શહેરની સુરત મહાનગરપાલિકાની જમીન હોય કે સરકારી જમીન હોય, એના વિકાસ માટે ઉપયોગમાં લીધી હોય તો એ તમામ એ સરકારી જમીનો પર રહેલા વસવાટ સ્લમ વસાહતીઓને વૈકલ્પિક આવાસની વ્યવસ્થા કરી આપી છે ને એ મુજબ કોસાડ, ભેસ્તાન, ડિંડોલી, જહાંગીરપુરા વગેરે વિસ્તારોમાં લોકોને વૈકલ્પિક આવાસ મળ્યા છે. બે હજાર દસની અંદર સુરત મહાનગરપાલિકા એક ઠરાવ કરેલો રીડેવલપમેન્ટનો ઝૂંપડપટ્ટીનો, જે અંતર્ગત ભીમનગર ઝૂંપડપટ્ટી અને કમરુનગર લિંબાયતની ઝૂંપડપટ્ટીને ભીમનગર ઉધનાની ઝૂંપડપટ્ટીની જગ્યા પર રીડેવલપમેન્ટ કરીને ફાળવવામાં આવ્યા છે. ત્રીજો વર્ષ બે હજાર તેરનો ઠરાવ છે કે જેમાં સુરત શહેરની તમામ સ્લમ વસાહતોને પીપીપી ધોરણે જગ્યા પર જ પુનર્વસન કરવાનું છે. અમારી મુખ્યત્વે માંગણી આ છે કે આ જે પ્રજા છે, આ જે લોકો છે, પાછલા પાસઠ વર્ષથી સ્થળ પર રહે છે, કોઈ આકાશથી ઉતરેલ એલિયન નથી. સુરત મહાનગરપાલિકામાં વિકાસ અર્થે જેમ સરકારી કામમાં જે કંઈ સરકારી જમીનો પર જેનો દબાણ હતો તમામને વૈકલ્પિક આવાસ માનવતાના ધોરણે ફાળવ્યા છે ભૂતકાળમાં, તો આ નીતિ નિયમ મુજબ આ સ્લમ વસાહતના વસાહતીઓને પણ વૈકલ્પિક આવાસની ફાળવણી કરવામાં આવે એ રજૂઆત કરવા માટે આવ્યા છે.